નમો બુધાય. હું ભીખુ પથિક શ્રેષ્ઠી, Amar Bauddh Vihar, Surendranagar. તારીખ બે દસ પચીસના રોજ સમ્રાટ અશોક વિજયાદશમીના દિવસે અમદાવાદની અંદર ત્રિરત્ન મંગલ બોધિ સંઘ દ્વારા ચતુર્થ બૌદ્ધ દીક્ષા કાર્યક્રમનું આયોજન રાણીપની અંદર જોઈતારામ હોલમાં રાખવામાં આવ્યું હતું. તેની સહયોગી સંસ્થા ધમ્મપ્રભાત ગ્રુપ ફેરી રાણીપ અને ધમ્મગજ બુક્સ અમદાવાદ વાળા મિત્રો હતા. એના દીક્ષાદાયક હું ભીખુ પથિક શ્રેષ્ઠી હતા. ત્યાં કાલે ચુમ્માલીસ લોકોએ પોતાનો હિન્દુ ધર્મ છોડી અને બુદ્ધ ધર્મનો સ્વીકાર કર્યો અને નવા જીવનની અંદર એમને પોતાનું જીવન આગળ વધાર્યું. તો ત્યાં હું આગલા દિવસે જ પહોંચી ગયો. એ લોકોની મિટિંગ કરી કે કેવી રીતે કાર્યક્રમ કરો. બે ઓક્ટોબરના દિવસે સવારે રાઈટ નવ વાગે કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ. પહેલાં રજીસ્ટર કરવામાં આવ્યું તો પચાસ ફોર્મ ભરાણા હતા, પણ ચુમ્માલીસ લોકો હાજર રહ્યા, એટલે ચુમ્માલીસ લોકોએ દીક્ષા લીધી. દીક્ષાર્થીઓને છ પ્રકારની વસ્તુઓ ભેટ આપવામાં આપી. બુદ્ધ એન્ડ ધર્મ વિધિનું પુસ્તક, બૌદ્ધ મંગલ ઉપાસકનું પુસ્તક, બીજા બે મિત્રોના પુસ્તકો, પછી એસસી બૌદ્ધનું ફોર્મ, પછી ધાર્મિક લઘુમતી કાઢો તો એનું ફોર્મ, આવા બધા ફોર્મ સાથે એમના દીક્ષાર્થીઓના ગિફ્ટ આપવામાં આવી, ઝંડો પંચશીલનો. અને રાઈટ નવ વાગે સામૂહિક યાચના વંદના ભિક્ષુ પથિક શ્રેષ્ઠીએ આપી. એ પૈતું એટલે સંસ્થા મંગલબોધિ સંસ્થા દાણી લીમડા સંઘવાળા લોકોએ પોતાનો સંસ્થાનો પરિચય આપ્યો. એ પૂર્ણ થયું એટલે ભિક્ષુએ ચુમ્માલીસ લોકોને ધર્મ દીક્ષા આપી. તરત અડધી કલાક સંસારમાં કેવી રીતે જીવવું એનું પ્રવચન કર્યું. એ પ્રવચન પૂર્ણ થયા પછી એને કેમ જીવવું એની બે સિનિયર મિત્રોએ આઠ પ્રકારની પ્રતિજ્ઞાઓ બતાવી. ત્યારે ત્યાં બાવીસ પ્રતિજ્ઞા ધમ્મગજ બુક સ્ટોરના ચૌહાણ સાહેબ, સમીર ચૌહાણ સાહેબે લેવડાવી અને લાસ્ટની અંદર બહેનો દ્વારા ધમ્મપાલન ગાથા ગાઈ અને આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો. જબરજસ્ત કાર્યક્રમ હતો. ઘણા લોકો આ કાર્યક્રમમાં ભાગ લીધો. એ સિવાય બસો લોકો હાજર હતા. ત્યાં ડાભી પરિવાર દ્વારા, સુજાતા ડાભી પરિવાર દ્વારા બસો લોકોને ભોજનદાન આપવામાં આવ્યું. ભીખુ પથિકને પણ ભોજનદાન અલગથી સુજાતા પરિવાર દ્વારા આપવામાં આવ્યું. અને હાજર લોકો દીક્ષાની સંસ્થા ત્રિરત્ન મંગલ બોધિ સંઘે ભિક્ષુ પથિકને ચીવરદાન અર્પણ કર્યું અને લોકોએ પણ ભૌતિક દાન આપી અને બરોબર સાડા અગિયારે કાર્યક્રમ પૂરો કર્યો. સાડા બાર પહેલાં ભોજન કરી અને દરેક લોકો ત્યાંથી છૂટા પડ્યા. આવો સરસ કાર્યક્રમ ચતુર્થ બૌદ્ધ દીક્ષાનો ત્રિરત્ન મંગલ બોધિ સંઘ અમદાવાદ દાણી લીમડા આયોજિત થયો હતો. નમો બુદ્ધાય, જય ભીમ. આવા કાર્યક્રમ થતા રહો. સૌનું મંગલ હો, સૌનું કલ્યાણ હો, સૌ સુખી હો.